જવાન જય કિસાન મિત્રો, જગતનો તાત ખેડૂત ચેનલ તારું સ્વાગત છે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. આજે આપણા ઘરે જે પ્રાથમિક શિવલિંગ હોય, 12 હોય ને, 12 જ્યોતિર્લિંગ હોય, તેનું સ્વરૂપ બનાવ્યું છે આ રીતે. જો આ રીતે હોય ને, આ બાજુથી કા, જો આ રીતે બારે બાર જ્યોતિર્લિંગ કમ્પ્લીટ બનાવી ગયેલ છે. અને અત્યારે તેનું પૂજા વિધિ ચાલે છે અમારા ઘરે, જેને પ્રાથમિક શિવલિંગ કહેવાય. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. આ બાજુ મિતુબેન બેઠા, આ બાજુ સુનિલભાઈ, પાછળ છે આશીષભાઈ. જય માતાજી, હર હર મહાદેવ, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય. આ બાજુ અમારા શ્રીમતી બેઠા. શિવ પૂજા હાલે, જે પ્રાથમિક શિવલિંગ કહેવાય, બારે બાર જ્યોતિર્લિંગ આપણે ઘરે બનાવીએ તે. જો આ પ્રાથમિક શિવલિંગ બનાવીએ પછી આની એકી સંખ્યામાં ટૂંકમાં પૂજા કરવાની હોય. 3 દિવસ, 5 દિવસ, 3 દિવસ, 5 દિવસ, તે રીતે પૂજા કરી અને આનું પાણીમાં વિસર્જન કરવાનું હોય. તો અમે બધાએ ફેમિલી મિત્તલબેન પૂજા કરી લીધી. આ બાજુ બા ને સુનિલભાઈ ને આશીષભાઈને હવે પૂજા કરશે અને અમે પણ પૂજા કરશું. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. આ છે પ્રાથમિક શિવલિંગ જે અમે ઘરે બનાવ્યા. આપણે માટી આવે તેમાંથી કા રાફડાની જે ધૂળ હોય તેમાંથી પ્રાથમિક શિવલિંગ બનાવી ગયેલ છે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. પ્રાથમિક શિવલિંગની પૂજા હાલે. ઘરે પ્રાથમિક શિવલિંગ બનાવ્યા અમે, જે બારે બાર જ્યોતિર્લિંગ હોય તે રીતે 12, અને આને એકી સંખ્યામાં પૂજન કરવાનું હોય, તેમ કે 5 દિવસ, 3 દિવસ, 7 દિવસ, 9 દિવસ, તે રીતે પૂજા વિધિ કરવાની અને પછી તેનું વિસર્જન કરવાનું હોય. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. શિવલિંગ અમે બનાવ્યા ઘરે, 12 જ્યોતિર્લિંગ, એની પૂજા વિધિ હાલે. આ છે આપણે પંચામૃત કહેવાય ને. હાલો, તો હવે આપણે પંચામૃત તો બધામાં નાખવાનું છે ને?
હા, એક એક ટીપું ખાય.
એક એક ટીપું બધામાં નાખવાનું હોય. તો આપણે પંચામૃતથી પૂજા કરીએ, જે પ્રાથમિક શિવલિંગ આપણે બનાવ્યા ઘરે તેની. અને જેને એકી સંખ્યામાં ટૂંકમાં અને રાખવાના હોય ને આપણે ઘરે,
જરા જરા ટીપું ટીપું.
એકી સંખ્યામાં ઘરે રાખવાનું હોય. 3 દિવસ, 5 દિવસ, 7 દિવસ અને 9 દિવસ. આ રીતે તેની સવાર સાંજ પૂજા વિધિ હોય કે સવારે?
આજે પાણી તમે જરા જરા નાખતા જાઓ.
હવે આમાં ગંગાજળ નાખી કરશે બધામાં.
ટીપું ટીપું.
તો એક એક ટીપું નાખી, ટૂંકમાં શું છે કે એક એક ટીપું નાખીએ તો ગારો પલળે નહીં વધારે.
ગારો હોય તો પલળે.
આ રીતે ગંગાજળથી અભિષેક કરીએ આપણે બારે બાર જ્યોતિર્લિંગનો, જે પ્રાથમિક શિવલિંગ આપણે ઘરે બનાવ્યા આપણે રાફડાની માટીથી.
તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન મિત્રો અને હર હર મહાદેવ. અને
હવે અબીલ ચડાવી.
મિત્તલના મમ્મીઓ ગંગાજળ ચડાવે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. હર હર મહાદેવ, જય શિવ શંભુ, જય ભોળિયાનાથ. તો જગતનો તાત ખેડૂત ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આ શું છે બા?
ચંદન.
ચંદનથી તેને બધા શિવલિંગોને તિલક કરવાનું કામકાજ હાલે. હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. બારે બાર જ્યોતિર્લિંગ બનાવી ગયેલ છે આપણે. એક નાની એવી લોખંડની પ્લેટ છે, તેમાં કમ્પ્લીટ મૂકી ગયેલ છે. એટલે ફોટા ફોટા આવી જાય. હવે આપણે સાંડલો કરી લો હવે.
સાંકળો કરી લેજે તો અહીં.
હાલો, હર હર મહાદેવ, જય શિવ શંભુ, જય શિવ શંભુ. હવે બિલકુલ હાલે, ભેગું હાલે કામકાજ. મિત્તલના મમ્મીએ બિલકુલ ચડાવી દીધું. આપણે ચંદનનો ચાંદલો કરીએ બધા બારે બાર જ્યોતિર્લિંગમાં. હાલો, થઈ ગયો. હવે હું આ ગુલાલ છે ને કા, હવે બિલ ગુલાલનું કામકાજ હાલે. બારે બાર જ્યોતિર્લિંગોને સમર્પિત કરવાનું. હર હર મહાદેવ, હર હર મહાદેવ, જય શ્રી શંભુ. હર હર મહાદેવ, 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 જય શિવ શંભુ. હવે બિલગુલાલ પણ આપણે
સારા ચડાવી.
કારા તલ ચડાવ.
ચડાવાઈ ગયા. આવે છે આ કારા તલ, એ પણ બે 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 દાણા નાખતું જવાનું. જય શ્રી શંભુ. કારા તલ પણ સમર્પિત કરી દીધા બારે બાર જ્યોતિર્લિંગને, જે પ્રાથમિક શિવલિંગ કહેવાય.
ચોખા
ઘરે જે આપણે બનાવીએ તે એકી સંખ્યામાં તેને રાખવાના હોય, 3, 5, 7 અને પછી પધરાવાળી દેવાના.
બે બે દાણા
હવે આપણે ચોખા સમર્પિત કરીએ.
ફૂલ ચડાયા ને ચડાવી દેજો.
જય શિવ શંભુ, જય શિવ શંભુ, જય શિવ શંભુ, જય શિવ શંભુ. હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર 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 મહાદેવ. અમે બંને જણાએ ચોખા પણ ચડાવવાનું જે કામકાજ હોય તે પૂરું કરી લીધું.
હવે બીલીપત્ર ચડાવી દે.
હવે ચડાવીએ આપણે બીલીપત્ર અને ફૂલ. બધામાં મૂકવાના છે કે?
હા.
જય શિવશંકર, જય શિવશંકર, જય શિવશંકર, જય શિવશંકર. હર હર મહાદેવ, હર હર મહાદેવ.
કોકનો ફોન આવ્યો, બનાવ્યો આગળ નતો કરવો.
ફટાકો કરો તો એ નડશે હો આપણે.
મેં તો જમી લેવું.
ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. હર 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 મહાદેવ મહાદેવ હર. હવે આપણે
ફૂલ પીલા હાટું રાખી દીધું.
બસ.
બીલીપત્ર પણ
બીલી પાન કોઈ દી ચડાવવા નથી, આમ ચડાવવાના હોય ભગવાનને અડીને.
આપણે કંઈ ખબર ન હોય ભાઈ, કંઈ વાંધો નહીં, રેવા દેવે છે એમ. હવે આપણે બધામાં મૂકવાના છે કે એક બેમાં મૂકી દો?
એક એકમાં મૂક દઉં, એક એક બધે બસાર મૂક દઉં તો હાલશે.
જય શિવ શંભુ, જય શિવ શંભુ, હર હર મહાદેવ. હાલો, બીલીપાનનું કામ પૂરું થયું, હવે પુષ્પનું પણ પૂરું થયું. જય શિવ શંભુ. હવે બોલો, શું કામકાજ છે બાકીમાં આપણે પૂજા વિધિમાં?
હવે આરતી ઉતારવાની. હજી સોના પીલો
આરતી ઉતારવાની છે, કઈ વાંધો નહીં, આરતી પણ ઉતારી લઈએ.
બાકી છે ને,
મિત્રો ફોટા વળી જજો બેટા ચાલુ.
પીલાને બોલાવો ને.
હર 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 મહાદેવ. બધા યુટ્યુબ ફેમિલીને હર હર મહાદેવ. શ્રાવણ માસની શુભકામના. આજે આપણે ઘરે જે પ્રાથમિક શિવલિંગ તરીકે 12 જ્યોતિર્લિંગ બનાવ્યા તેની પૂજન વિધિ કરી, તેમાં પુષ્પ અને બિલીપાન જે કંઈ વિધિ આવતી હોય તે કર્યું, પંચામૃત કર્યું, આ બધી કામકાજ કર્યું છે ભાઈ. યુટ્યુબ ફેમિલી તો લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન.